યાત્રાધામ પાવાગઢ ખાતે આઠમા નોરતે ભક્તો માતાજીના દર્શનાર્થે ઉમટ્યા. મંદિર પરિસરમાં આઠમનો હવન યોજાયો. સુપ્રસિદ્ધ યાત્રાધામ તેમજ શક્તિપીઠ પાવાગઢ ખાતે દર વર્ષની જેમ પરંપરા અને શ્રદ્ધા સાથે ચૈત્રી નવરાત્રિના આઠમા નોરતે આઠમનો હવન મંદિર ટ્રસ્ટ દ્વારા મંદિર પરિસરમાં કરવામાં આવ્યો હતો. નવરાત્રિની આઠમના રોજ 1.5 લાખથી પણ વધુ માઈ ભક્તો માતાજીના દર્શન કરવા ઉમટી પડ્યા હતા. ભક્તોએ માતાજીના દર્શનની સાથે સાથે આઠમના હવનના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. નવરાત્રિના હવનમાં હવનકુંડમાં આહુતિ આપવા બેઠેલ યજમાનો તેમજ તેમનો પરિવાર તેમજ ટ્રસ્ટીગણ તેમજ મંદિર ટ્રસ્ટના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે શ્રદ્ધાળુઓ યજ્ઞ મંડપની બહાર હવનના દર્શન કર્યા હતા. શાસ્ત્રોક્ત વિધિ વિધાન અને વૈદિક મંત્રોચ્ચાર સાથે હવન કરવામાં આવ્યો હતો. જે હવનકુંડમાં શ્રીફળ હોમી શાસ્ત્રોક્ત વિધિવત રીતે યજ્ઞનું સમાપન કરવામાં આવ્યું હતું. આઠમના નોરતાને લઈને માતાજીના ભક્તોએ માતાજીના દર્શનની સાથે માતાજીના આઠમના હવનના દર્શનનો પણ લાભ લીધો હતો અને પાવાગઢ ખાતે આઠમને લઈને લાખોની સંખ્યામાં માઈ ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું.